રાજકોટ રાજ્ય સરકાર મુસદ્દારૂપ જંત્રી માર્ગદર્શિકા નિરીક્ષણ માટે મુકાઈ. સમગ્ર મામલે રાજકોટ બિલ્ડર એસોસિએશનના ઉપપ્રમુખ દિલીપ લાડાણીએ આપ્યું નિવેદન. સરકારનો નિર્ણય આવકારદાયક, પણ જંત્રીના એફએસઆઈને ત્રીસ ટકાથી ઘટાડી પંદર ટકા આવે કરવામાં એફએસઆઈ ત્રીસ ટકાથી પંદર ટકા થવું તે જરૂરી. એફએસઆઈમાં ઘટાડો નહીં થાય તો તેની સીધી અસર બાંધકામ ઉદ્યોગ ઉપર પડશે. એફએસઆઈ ઘટાડવાથી વડાપ્રધાન મોદીનું સામાન્ય લોકો માટે જે ઘરના ઘરનું સ્વપ્ન છે તેને મળશે વેગ.
કે જ્યારે આમની પહેલાં જ્યારે ટુ ટાઈમ્સ કરી નાખી હતી ત્યારે ક્યાંક ને ક્યાંક અસંતોષ હતો, કારણ કે ઘણી જગ્યાએ સાયન્ટિફિક રીતે જંત્રી ઘટાડવાની જરૂરી હતી, એટલે ત્યારે ખૂબ જ અસંતોષ બધી જગ્યાએ થયો હતો. પણ આ વખતે જે રીતે સાયન્ટિફિક આખો એનો અભ્યાસ કરીને મૂક્યું છે એ લોકોએ ઓનલાઈન અને બધાના અભિપ્રાય માગ્યા છે, એ ખૂબ સારી વાત છે. અમારું કહેવાનું એટલું જ છે કે એ અભિપ્રાયને ધ્યાનમાં રાખી જ્યારે ફાઇનલ ડ્રાફ્ટ તૈયાર કરે તો એ એનો અભ્યાસ કરી અને પછી ફાઇનલી ડિક્લેર કરે એવી અમને સરકારને રજૂઆત છે. એ એમને બે અલગ રાખ્યા છે એ પણ ખૂબ સારી વાત છે. ગ્રામ્ય વિસ્તારને ગ્રામ્ય વિસ્તારમાં એને કન્સિડર કર્યું, શહેરી વિકાસને ત્યાં ડેવલપમેન્ટ થતું હોય તો શહેરી વિકાસ તરીકે કન્સિડર કર્યું છે, એટલે એ ખૂબ સારી વાત કહેવાય કે બંનેને ડિફરન્ટ રીતે એનો અભ્યાસ કરીને એને ડિફાઇન કર્યું છે. એટલે આમનાથી કોઈ નુકસાન થવાનું નથી, પણ માત્ર એટલું જ અમારું બાંધકામ ક્ષેત્રે આપને વાત કરું તો કે અમારે જંત્રી પ્રમાણે જે એફએસઆઈના ભરવાના થતા હોય, જે ત્રીસ ટકા હોય છે, એને પંદર ટકા કરવા ખૂબ જ જરૂરી પડશે, કારણ કે નહીતર એમની ડાયરેક્ટ સીધી અસર બાંધકામ ઉદ્યોગ ઉપર પડશે. કારણ કે મોદી સાહેબનું જે સપનું છે ઘરનું ઘર, એના માટે અમને સીધી અસર નહીતર કોસ્ટિંગમાં આવશે. એટલે અમને સરકારને નમ્ર વિનંતી છે કે જે અમારે એફએસઆઈના જે ભરવાના થતા હોય, લાસ્ટ ટાઈમે અમારા દસ ટકા એને ઘટાડો કર્યો હતો કે જે ચાલીસ ટકા ભરવાના થતા હતા એ ત્રીસ ટકા કર્યા હતા. આ વખતે અમારી રિક્વેસ્ટ એટલી છે કે જે ત્રીસ ટકા અમારે ભરવાના થાય છે એ અમારા પંદર ટકા ભરવાના થાય, એવું જો થાય તો બાંધકામ ઉદ્યોગમાં કોઈ અસર ના થાય અને કોઈ આની રોજગારી ઉપર અસર ના આવે, તો આવું અમારું બાંધકામ ઉદ્યોગમાં આ માધ્યમથી કહેવાનું થાય છે.